ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આજે તો આપણે પાયલબેન આવવાના છે સાસરિયેથી પિયર, ભીમી ગેરસનું વેકેશન કરવા તો આવવાના છે. પણ આપણે એને કોલ કરીને પૂછ્યું હતું કે ક્યારે આવવાના, તો એ તો કાંઈ બતાવતા નથી, કહેતા નથી. તો એણે કીધું આપણને સરપ્રાઈઝ દેવાની છે. તો ચાલો આપણે બાબુને મળીએ અને બાબુ શું કહે છે, બાબુને કઈ કીધું છે ક્યારે આવવાના છે ક્યારે નહીં. તો અહીંયા આપણી માટે બાબુ નાસ્તો બનાવે છે સવારનો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ મજા છે.
અહીંયા બાબુ આપણી માટે સવાર સવારમાં ચા દૂધ બનાવતા લાગો છો બાબુ.
હા ઓ ભાઈ ની આગળ ઓફિસે જવું 10:30.
અને આજે તો આપણે પાયલબેન ને તે આવવાના છે, તો ક્યારે આવવાના છે?
હા ઓ હવે ઈ આવવાના છે, હવે ઓચિંતાના ગ્યારે જ આવે, એનું કઈ નક્કી નહીં, સરપ્રાઈઝ આપવાના.
હા, સરપ્રાઈઝ આપવાના છે.
હા હા
હા, એ વાત સાચી. તો હવે વેકેશન વાળા આવે છે એમને, તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ પછી વેઇટ કરીએ ક્યારે આવે છે.
હા, ક્યારે આવે છે એ જોઈ.
હા, ફાઇનલી આપણે જેનો વેઇટ હતો બે સબરીથી ને આવી ગયા છે મહેમાન. તો કેમ છો? જય માતાજી.
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ. ભીમ અગિયારસ કરવા,
હા, મહેમાન આવી ગયા છે વેકેશન કરવા.
વેકેશન કરવા.
મેરેજ પછીનો પહેલી જ વાર વેકેશન કરવા આવ્યા છો.
હા હો,
હું બાપુને કાલે જ કહેતો હતો, મેં કીધું પાયલબેન તો આવ્યા નથી, પહેલી વાર કાલે આવશે વેકેશન કરવાનું. હું
આપણા રાત આવી રીતે કોઈ દી આમ રોકાણા જ નથી, કારણ કે આવી ખરા પણ 1-2 કલાક, વધીને 3-4 કલાક આટો મારી વ્યા જાય.
હા, રાત રોકાણા જ નથી. હા હા, આટો મારીને વહી જાઓ, કા આપણે કાંઈક જમવાનો પ્રોગ્રામ હોય તો આવો.
હા બસ થઈ ગઈ. જો ને છેલ્લે પાણીપુરી ખાવા આવ્યા હતા.
હા, છેલ્લે પાણીપુરી ખાવા આવ્યા હતા. હું ને બાપુ કાલે સંભાળતા હતા, મેં કીધું લગ્નમાં આપણે બહુ મજા કરી ને બા ને કાં બા આપણે લગ્નમાં બહુ મજા કરી.
બહુ મજા કરી.
હવે
અને
હા, તો
તમે કોક પાછા પૌણો તો અમે પાછી મજા કરી.
બાપુ હું કહું જ છું, મેં કીધું હવે કાંક મારી હગાઈ નું સમજો.
હગાઈનું સમજુ તો કરો કાક.
બા. હા, તો કાંઈ હા હા, બાપુ પણ કાલે મને ઈ જ કહે છે, ઈ કહે કે હવે મોટા ભાઈ નું ક્યાંક ગોતવી જ છીએ લગ્ન, પાછું ક્યાંક નક્કી થઈ જાય એટલે લગ્ન કરી નાખો ને પાછા બધા ભેગા થાય.
પણ તારથી મોટો છે એનું પેલા કરવા દે. હા, એ પછી એની વહુ આવે એટલે એ બધું કરે સારું.
હા હા, એ બધું કરે.
તારી ભાભી આવે પછી.
ઈ વાત સાચી.
હા, હે પાયલ બેન, અમાર બેન અહીંયા કેવા છે?
પણ
અમાર ભાભી,
હા, ખમતી ધરજે તો.
બેની છે
હા, ખમતી દરજે, અમાર ભાભી ની જરૂર ન પડે બા.
નહીં, ત્રણ ભાઈ વચમાં એક જ બેન.
હા, ત્રણ ભાઈ વચમાં એક બેન.
એટલે અમે રાહ જોઈએ છીએ કે હવે કોકના લગ્ન આવે. હમણાં જ આપણે વિવેકભાઈના લગ્ન આવશે,
હા, વિવેકભાઈ, હા, મુંબઈ જવાનું
હા, એના આવશે.
એના વધીને વાર હોય તો હવે 8-10 મહિના બસ, એનાથી વધારે નહીં વાર.
થાય. હા, 8-10 મહિના. દિવાળી પછી જ છે, દિવાળીની હવે 6 મહિનાની વાર છે.
હા બસ, એટલે 6-8 મહિના જ કહું છું. એટલે બસ એટલા ટાઈમમાં જો એના લગ્ન હશે.
હા હા
હજી આપણે મંત્રભાઈ બાકી.
હા, મંત્રો.
હા હા, એનું જરૂર છે કા બાજુ.
અને આ આ બાકી આપણો દેવાંગ.
હા હા હા, આપણા ફેમિલી બે જ બાકી.
મંથન દેવાંગ હવે આપણા ફેમિલીમાં બે જ બાકી છે હવે. અને તમારા બેને તો વાર છે હજી, તું 20 વર્ષ, મંથન ને તો હજી બહુ વાર.
હા માન, હા એ તો હજી 12 વર્ષનો.
મારે છોકરીઓમાં છોકરામાં બધા પૌણી ગયા, હજી તમે બાકી છો.
હા હા, અમે 3 જણા આવ્યા બાકી.
મંત્ર,
તમે ત્રણ ભાઈ.
હા હા, અને મંથન તો હજી હાવ નાનો,
દેવાંગ અને હર્ષ.
એ તો
ઈ તો હા, એને તો હજી
12
નાનો
10-12 વર્ષ.
વર્ષનો છે.
અને તમારા
હા,
આ તો હું વર્ષ ઉપર વૈકુંઠમાં વહી જઈશ, કોને ખબર.
લોકો
ના બા ના, તમારે તો હજી જીવવાનું જ હોય ને, અમારે બધાને લગ્ન કરીને જવાનું છે.
જોઈને જવાનું
પણ આશા છે ને, પછી ભગવાન કે ક્યારે તાર આવું?
હા, જોઈને જવાનું છે.
આશા બધી આવી, એક પછી એક, એક પછી એક.
હા હા, એ વાત સાચી.
પછી
એવું છે.
એવું છે બધું ને આપડે.
હવે તો ફૂલ ધમાલ મસ્તી ને મોજ કરવાના છે. રોજ કાંઈક નવું નવું બનાવશું, ખાશું પીશું, મજા કરશું.
હા હા, મજા કરશું. અને મારો તો વિચાર છે બેન કે ચલાળા, મારી મમ્મી કીધું ને તેડાવે છે તો ચલાળા જવાનું હોય વિચારું છું. જોઈએ હવે તમે આવ્યા તો.
અને તું જાસ કા હર અગિયારસ કરવા જાશો?
હા, અગિયારસ કરવા જવાનું.
જીમ અગિયારસ હર્ષની અમારે ન્યા જ હોય.
હા, ત્યારે પણ તમે અહીંયા હોય ને, હવે આ વખતે નહોતા તો આ વખતે વેકેશન કરવા આવી ગયા, નકર તો તમે હવે આવ્યા છો તો રોકાશું, જોઈએ હવે.
હા, એક બે દી રોકા, પછી અગિયારસ ને દી જાવું તારે સવારે, પછી એક બે દી રોકાજે.
હા, એમ કરશું હવે, જોઈએ. હા, તો શું ચાલે બાકી નવીનમાં?
હા, નવીનમાં જો ખાઈ પીને જલસો. કુમાર આવ્યા તો મૂકીને ગયા.
હા, તઈ હું, હા, હું તઈ બહાર ગયો તો આ લોકો આવ્યા ને તે.
એ કુમારને ન્યા પકડ્યા.
હા,
મને કે હું મેકવા આવ્યો. મેં કોને? તો પાયલને.
હા
મેં કીધું આ મોઢે બોલો, તમને બાવડું પકડીને ઠેલા દેખાડ બાવડું.
એને એમ કે બાને એમ કે રમત કરે છે, કારણ કે હર વખતે એમ કે ને આવીને તરત જ અમે લોકો વૈયા જઈ.
હા હા, એટલે તો બા શું કીધું રોકાવાનું?
હા હા, મેં કીધું ઈ કે ગમે ચાલે કે રોકો. મેં કીધું મહિનો રોકાવા દેવું ને?
હા
કે હા. મેં કીધું આજ મોઢે બોલો તો આજ મોઢે.
હા, વાહ ભાઈ વાહ.
મેં કીધું હવે ઘર જો ડેલીમાં તેડવા.
હા, બા આપડે ગમે ને કહી દે.
અમે મેં કીધું કોરિયા નબળા નથી હો.
હા, એ વાત સાચી.
હા,
એવું છે બધું.
તે મળ્યા દાંત કાઢવાની ગયા.
ઠીક. તો ચાલો હવે આપણે જીજાજીને બોલાવીએ ને પછી કાંક ગોઠવશું એની સાથે જમવાનું. શું કેવું?
કાંક બનાવશું નવીન, કાંક જમવાનું, પણ હમણાં એક બે દી જવા દે ઈ, પછી કાંક નવીન ગોઠવીએ, જમવા કરાવવાનું બનાવીએ.
હા બાપુ, આપણે ફાઇનલી જેનો વેટ હતો બેન ને તે આવી ગયા છે.
હા ઓ
હવે આપણે ધડ બળાટી નહીં.
તઈ હવે એ નકરું બોલ બોલ ચાલુ એમ.
હા, બોલ બોલ ચાલુ. આપણે બોલવા વાળું કોઈ ન હોય. હા, એક હું હોય ઘરે, હું છે, બા છે, પછી આપણે બીજું તો કઈ બોલ બોલ ન કરે ને.
હા હા એમ.
હવે બેન હોય તો આપણે બોલવી ને મજા આવે. હવે શું કેવું?
હા, એ નકરું બોલ બોલ બહુ કર્યા કરે.
હા, બોલ બોલ કરે અને વાતો કરીએ. અને આપણે અહીંયા આપણે બાપુ અથાણા લઈને બેસી ગયા છે. અને બાપુ અથાણાનું કામ હવે તડકે મૂકવાનું છે એમને.
હા ઓ તો આખરે આ મૂકવા જ જાઉં છું હલાવીને.
હા, હલાવીને તડકે મૂકવા જાવ ને. આપણે બેન બે થેલા લઈને આવ્યા છે અને મોટા મોટા તો કેટલાક દીવળી રોકાવાનું હોય છે એને.
તઈ ભાઈ ગમે ત્યાં સુધી રોકા.
હા, બા એ તો બોલી એવી કરી છે કે આપણે મહિનો દી સુધી તેડવા નહીં આવતા મારી દીકરીને.
હા હા,
તો આ મહિનો દીના જ કપડા બેન વિચારીને જ લાવ્યા લાગે છે.
તો એવું બધું છે ને. ચાલો બાબુ અથાણા મૂક્યા ને આજે તો હવે તો રસોઈ આપણે નવીન નવીન જ થશે, બેન છે એટલે.
હા હા, ઈ વાત સાચી,
હા, તો ચાલો આપણે અથાણા મૂક્યા ને પછી રસોઈ કરો, પછી આપણે જમવા બેસીએ બધા. હવે તો મને કાયમ નવું નવું જ જમવા મળશે. જોકે તો નવું નવું મળતું જ, પણ હવે વધારે, કારણ કે બેન તો સુરત હમણાં ફરી આવ્યા એટલે નવીન આઈટમ બધી ખબર હોય ને.
ઈ વાત સાચી. તો હા, સુરત નું જે નવીન નવીન હશે એ બનાવશે.
હા, નવીન નવીન બનાવશે. આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. આજે તો બાબુએ દાળનું શાક બનાવ્યું છે એમને બાબુ. આજે તો આજે બેન આવ્યા તો હવે સાંજે શું બનાવવાનું છે?
હા હો, હવે સાંજે કાંઈક વિચારશું.
હા, સાંજે વિચારશું.
બેન રોકાવાના છે, નવીન નવીન નહીં કઈ.
કાયમ નવીન નવીન નહીં એમ. હા, તો શું કેવું બેન, આ બાબુ કેમ આમ કહે છે કાયમ નવીન નવીન નહીં?
આજે જવા દે, કાલ પરમ દી નવીન નવીન બનાવશે એક એક દી.
હા, એ વાત સાચી.
સુરતની વાનગી બનાવે છે બેન. સુરત હમણાં ફરી આવ્યા,
હા, સુરત ફરી આવ્યા હો દાદા હવે.
ફરી આવ્યા સુરત ફરી આવ્યા, વાપી ને વલસાડ ને બધે રખડી આવ્યા.
હા હો, બધે ફરી આવ્યા અને હવે સુરતની આઈટમ બનશે એમ ને દાદા?
હા, ફરી આવ્યા. હા, ત્યાંની વાનગી બધી બનશે હવે.
હા, ત્યાં ટેસ્ટ કરી હોય એ બનશે આપણે હવે.
હા.
તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. દૂધી દાળનું શાક, મસ્ત મજાનું અથાણું, રોટલી, ડુંગળી અને છાશ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. અને અહીંયા આપણે બાબુ કેમ છો, શું સૂંઘો છો?
બસ જો આ નવા લીમડાની કોળામણી આવી ને, હા, એટલે સુગંધ કેવી આવે છે.
હા, નવા લીમડા આવ્યા તો. બહુ મસ્ત સુગંધ.
અને આ તાજા તાજા પાન છે ને, આ પાન આ ખાઈ જવાય એટલે આનાથી એસિડિટી ન થાય.
હા, આપણે આ લીમડાના પાન ખાવાથી એસિડિટી ન થાય?
નહીં.
પણ આ તમે આમ આંગળીમાં ઘીસું હોય ને તો સુગંધ એ બી આવે. વાહ ભાઈ વાહ, બાબુની એસિડિટી નહીં થાય.
અને આ કુમળા પાનની તો આપણે ઓલા ડિમ્પલ કાકી ભાજી કરે, ભાજી નહીં, આ ચટણી બનાવે,
આની ભાજી, આ પાનની ચટણી બને એમ.
બહુ સારી બને.
હા, તો આપણે એકવાર ટ્રાય કરશું, ચટણી બનાવશું. અને ક્યાં જાઓ છો, કઈ બાજુ સવારી? બે સવારી ઉપડી છે, તૈયાર થઈને બે બે ગયા છે.
શાકભાજી લેવા જાવું. શાકભાજી બાપા.
શાકભાજી અમાર બાબુ નો હથવારો આવી ગયો, નકર બાબુ અમારે એકલા જતા આવે કંટાળો બાબુને.
હા, એકલા જાત ને, નકર પછી બાપુજી આવે તો જાવ.
હા, તો અત્યારે શાકભાજી લેવા જાવ છો એમને. અને સાંજે શેનો પ્રોગ્રામ છે?
હા, હવે હજી તો બધું ગામમાં પીડ્યું છે.
હા, પણ પ્રોગ્રામ શેનો છે સાંજનો?
પ્રોગ્રામ તો આખા રીંગણા બટેટાનું શાક ને કેરી.
વાહ ભાઈ વાહ, આખા રીંગણા બટેટા ભરેલનો શાક છે. ઓકે, તો ચાલો ગામમાંથી શાકભાજી લઈ આવો, પછી આપણે સાંજે બનાવો આખા રીંગણા બટેકાનું શાક.
પાકું પાકું.
તો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ને આજે તો બાબુ આપણે બેન આવ્યા છે, તો શું રસોઈ બનાવી છે?
બેન આવ્યા તે જો આખા રીંગણા બટેટાનું
હા,
શાક બની ગયું છે.
શાક રેડી થઈ ગયું છે એમને?
હા
વાહ ભાઈ વાહ, લાલ ચટક શાક બનાવ્યું છે.
હા, અને રોટલી ને કેરી.
શું? હા, રોટલી ને કેરી. ઓકે, અને કેરી બાપુ હવે કેટલોક ટાઈમ આવશે?
અષાઢ મહિના સુધી
હા, અષાઢ મહિના પણ આપણે જોઈએ એવી તો ન આવે ને, કારણ કે આ વરસાદ.
હજી તો પછી સીઝન સીઝન ની આવે. કેસર વહી જાય તો પછી રાજાપુરી આવે, પછી ઓલી કાગડા કેરી આવે, એમ બધી જુદી જુદી જેમ પાક સીઝન આવતી હોય ને એમ બધી જુદી કેરી આવે.
હા હા હા, કારણ કે મેન કેરી તો આપણે ક્યારે આવે, હજી તો સીઝન બેઠી હોય ને ઓલી નાની નાની કેરી આવે ઈ કેવી કહેવાય ને ખાખટી, હા ઈ પૂરી થાય અને પછી આવે ઈ સાચી કેરી.
હા, એ આ કેસર કેરી. હા. હમ.
એવું છે ને. ચાલો આપણે શાક પણ રેડી થઈ ગયું છે ને, તો બધા જમવા બેસી જઈએ.
હાલો વેલા હાલ છે ને જમી લઈ.
હા વેલા હાર જમી લઈએ. અને દાદા દુકાને તો આવી ગયા કે નહીં?
હવે મારો હું ગઈ હતી ગામમાં માર્કેટે, હજી જો હાલી આવી, આવીને દીવાબત્તી કર્યા.
હા હા. અને શોપિંગ શું શું કરી આપણે?
કાંઈ નહીં, ખાલી શાકભાજી જ લેવાનું હતું.
બેન હારે આવ્યા હોય તો કાંઈ નથી લીધું બેન?
નહીં હો.
હા ઓકે, આપડા દાદાને તેડી આવીને પછી જમવા બેસી જઈએ.
હાલો હવ જમવા બેસી જાય.
આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. રીંગણા બટેકાનું શાક, રોટલી અને સાથે કેરી, કેસર કેરી. તો મિત્રો આપણે ફરી પાછા જમી કરવીને ફ્રી થઈને દાદા પાસે આવી ગયા છીએ સુવાણે. આપણને શું કહે છે ચાલો જાણીએ ને દાદાને આપણે પેલાનું બધું પૂછીએ. કેમ છો દાદા?
પણ મજા છે ભાઈ, ખાઈ પીને ફળિયામાં બેઠા છે. એક તો લાઇટ વહી ગઈ હતી, લાઇટ
હા હા, લાઈટ વહી ગઈ હતી હો દાદા. આપણે પવન કેવો ઉપડ્યો ઘડીક તો એમ થયું કે વાવાઝોડું આવી છે કે હું?
પવન તો હા, તો લાઇટ વડે પાછી આવી ગઈ.
હા બસ કાંઈ નહીં.
બોલો.
મેં કીધું દાદા જમવાની કેવી મજા આવી? રીંગણા બટેટાનું શાક, રોટલી, કેરી ને.
અરે મજા આવી, રીંગણા બટાટાનું શાક ને રોટલી ને કેરી ને બહુ મજા આવી.
હા તો દાદા આપણે તો આજે બેન આવ્યા છે ને બહુ મજા આવી. દાદા તમારા જમાનામાં તમારા બેન ને આવતા કે નહીં આમ તહેવાર મનાવવા ભીમી ગ્યારસ ને એવું બધું?
આવતા જ હોય ને ભાઈ, ભીમી કેરી મનાવવા આવે.
હા, અને કેટલા દિવસ રોકાય?
એ તો અઠવાડિયું રોકાય.
હા, આપણે બેને અઠવાડિયું રોકાવાના છે. બાએ તો આપણે મહિના દિવસની કીધી છે, માંગણી કરી છે.
હા, 8-10 દી તો બસ થઈ જાય,
હા, 8-10 દિવસ બસ થઈ જાય. હા હા બસ કાંઈ નહીં.
બસ થઈ જાય. બોલો.
મેં કીધું દાદાને પૂછીએ દાદા શું કહે છે આપણે. દાદા મેં એવી વાત સાંભળી છે કે આપણે ભીમી ગ્યારસ ના દિવસે કેરી બધા ખાય, કેરી ભીમી ગ્યારસ ના દિવસે સ્પેશિયલ બધા કેરી લાવે, એવું કેમ દાદા?
આ પરબ છે ને ભાઈ ભીમી અગિયારસનું, એટલે બધા કેરી ને એવું બધું ખાય, કેરી, રોટલી, દાળ ભાત, શાક બધું એવું ખાય.
હા, મીઠાઈ ટૂંકમાં હોય પરબના દિવસે એમ ને?
હા, મીઠાઈ મીઠાઈ હોય.
હા, તો એવું છે ને દાદા.
બોલો.
ચાલો હવે તમે ઘડીક કરો આરામ.
હા.
તો ચાલો મિત્રો આપણા બ્લોગમાં આજે તમને કેવી બધાને મજા આવી જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો ને આપણે આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ ને. તો ચાલો મિત્રો આપણે નવા બ્લોગ સાથે તમને કાલે મળીએ. બેન ને બધા બહુ મજા કરીશું. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. બધાને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.